આજે આપણે બનાવીશું ઝટપટ બની જાય એવી ટેસ્ટી મજેદાર રેસીપી. આજે આપણે શું બનાવવાના છે એ તો તમને જોઈને જ ખબર પડી ગઈ હશે. આ રેસીપીમાં આપણે બનાવીશું બટાકા અને ડુંગળીના ભજીયા. બટાકાના ભજીયા પોચા અને સરસ ફૂલેલા બનાવીશું, ડુંગળીના ભજીયા ક્રિસ્પી બનાવીશું અને એની સાથે આપણે મરચાં, ડુંગળી સર્વ કરીને મજા માટે મેં 2 વાડકી બેસન લીધું છે.
Bhajiya બનાવવા માણીશું.
એમાં આપણા ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું. એમાં 5 ચમચી જેટલી હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી અજમો હાથમાં મસળીને ઉમેરી લઈશું. 3 ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું. ખાંડ ઓપ્શનલ છે, ન ઉમેરી હોય તો સ્કીપ કરી દઈશું. હવે બધા જ મસાલા આપણે પહેલાં મિક્સ કરી લઈશું. પહેલાં કોરા મસાલા મિક્સ કરવાના છે. આમાં આપણને ગરમ મસાલા પસંદ હોય તો તે પણ ઉમેરી શકાય છે. હવે ધાણાને ઝીણા સમારી લઈશું અને આદુ, લસણ, મરચાં એને આપણે પીસી લઈશું. તો જો મેં ધાણાને સમારી લીધા, હવે ધાણા ઉમેરી દઈએ, આદુ, લસણ, મરચાં ઉમેરી લઈએ અને બધું સરસ રીતે મિક્સ કરી લઈએ.
ડુંગળી
બટાકાના ભજીયા બનાવવાના છીએ એટલે એના માટે મેં 4 બટાકા લીધા છે અને 1 ડુંગળી લીધી છે. તો બટાકાને આપણે છાલ કાઢીને પિત્તા બનાવી લઈશું અને ડુંગળીને પણ સ્લાઇસમાં સમારી લઈશું. હવે આપણે લોટમાંથી પહેલાં ખીરું બનાવી લઈએ. તો થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને પહેલાં આ રીતે ચમચી વડે મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ જાય પછી આપણે એને હાથ વડે મિક્સ કરી દઈશું. હાથ વડે મિક્સ કરી દઈશું એટલે એમાં એક પણ લમ્સ નહીં રહે એ રીતે આપણું ખીરું બનીને તૈયાર થશે. તો જો સરસ ખીરું બની ગયું છે. તો હવે એમાં 5 ચમચી જેટલો સોડા ઉમેરી દઈએ અને એની ઉપર અડધા લીંબુનો રસ ઉમેરી લઈએ. બધું સરસ રીતે મિક્સ કરી લઈએ. અને હવે મેં તેલને પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો આ ખીરુંમાં આપણે ગરમ તેલ પણ ઉમેરવાનું છે. તો 2 ચમચા જેટલું ગરમ તેલ એમાં ઉમેરી લઈએ અને તેલને પણ સરસ રીતે ખીરુંમાં મિક્સ કરી લઈએ. હવે આપણે જે બટાકાના પિત્તા પાડ્યા છે એમાંથી આપણે ભજીયા બનાવવાના છે. તો બટાકાના પિત્તા આ રીતે ખીરુંમાં ઉમેરી લઈશું અને પિત્તાની ઉપર સરસ ખીરું કોટિંગ થાય એ રીતે જો આ રીતે એને બોળી લેવાના છે અને એને તેલમાં ધીમા હાથે મૂકી દેવાના છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ગેસની ફ્લેમ ધીમી પણ નહીં અને વધારે ફાસ્ટ પણ નથી રાખવાની. તો આ રીતે તેલમાં સમાય એટલા ભજીયા આપણે મૂકી દેવાના છે અને હવે ભજીયા ઉપર આવવા માંડશે એટલે એને ઉલટાવી લઈશું. તો આ રીતે ઉલટાવતા પલટાવતા જઈને ભજીયા બંને બાજુથી સરસ તળાઈ જાય એટલે એને આપણે ઝારા વડે બહાર કાઢી લઈશું. તો જુઓ સરસ ભજીયા તળાઈ ગયા છે અને કેટલા સરસ ફૂલી ગયા છે. એટલે ભજીયા સરસ પોચા પણ બન્યા છે અને ઉપરથી જુઓ ક્રિસ્પી દેખાય છે.
આ જ રીતે બીજા પણ થોડા બટાકાના bhajiya બનાવી લઈએ અને પછી આપણે બનાવીશું ડુંગળીના bhajiya. એટલે ડુંગળીના અને બટાકાના bhajiya સાથે આપણે ગરમ ગરમ સર્વ કરી શકીએ. તો હવે આટલા આપણે બટાકાના bhajiya બનાવી લીધા, હવે ડુંગળીના bhajiya બનાવી લઈએ. તો ડુંગળીના bhajiya બનાવવા માટે જે આપણે સ્લાઇસ કરી રાખી છે તે આપણે ખીરુમાં આ રીતે ઉમેરી લેવાની છે બસ, અને સ્લાઇસ બધી મિક્સ કરી લેવાની છે અને એને ખીરુમાં બોળીને આ રીતે આપણે bhajiya પાડીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને bhajiya એક વખત ઉલટાવી લઈએ પછી ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ કરીશું એટલે bhajiya આપણા સરસ ક્રિસ્પી થશે. એકવાર bhajiya થોડા તળાઈ જાય પછી આપણે ગેસની ફ્લેમ ફાસ્ટ કરવાની છે. તો જુઓ, સરસ એવા bhajiya ક્રિસ્પી થવા માંડ્યા છે અને અંદર પણ સરસ તળાઈ ગયા છે. તો હવે આ ભજીયાને આપણે આ રીતે ઝારા વડે તેલ નિતારીને બહાર કાઢી લઈએ. તો જો જરા પણ તેલ નથી ભરાયું. ગરમ ગરમ બટાકા અને ડુંગળીના ભજીયાને સર્વ કરી લઈએ. સાથે મરચાં અને ડુંગળી સર્વ કરી લઈએ. ચટણી પણ સર્વ કરી શકાય, સાથે ટોમેટો કેચઅપ પણ સર્વ કરી શકાય. મિત્રો, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતા.